ધારાસભ્યશ્રીએ જે પ્રશ્નો સંકલનની મિટિંગમાં ઉપાડ્યા હતા, એ નગરપાલિકાના વહીવટી બાબતોના પ્રશ્ન છે, એટલે એ ચર્ચા એમને ત્યાં પણ કરી હતી અને મારી ઓથોરિટીને પણ કંઈ લખવાના છે એ એમને જાતે જ જણાવ્યું છે. પણ આ આખો મામલો ધારાસભ્યશ્રીએ પોતે નગરપાલિકાની મિલકત એવા હોર્ડિંગ બોર્ડ છે એનો દુરુપયોગ કર્યો, મિલકતનો દુરુપયોગ કર્યો, નગરપાલિકાને પૈસા પણ ના આપ્યા અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી અને એ નગરપાલિકાના માલિકીના હોર્ડિંગ બોર્ડ પર એમને પોતાના જન્મદિવસના હોર્ડિંગ લગાવી અને એમને એ જાણે છે કે આ કૃત્ય તેઓએ ખોટું કર્યું છે, એટલે એ આખા મામલાને ડાયવર્ટ કરવા માટે થઈને એ એમને આ બધી રજૂઆત કરી હતી. હું આ પહેલી અને છેલ્લી વખત ફક્ત પાટણના લોકોને હું જવાબદાર છું, એટલે પાટણના લોકોને હું જવાબ આપું છું. ધારાસભ્યશ્રીને હું કોઈ જવાબ આપવા માંગતી નથી, કારણ કે પાટણના લોકો જે આ અમુક સમયથી જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, હું એક વિઝન સાથે અહીંયા પાટણમાં આવી છું અને મારે લોકો માટે જ કામ કરવું છે. આથી પાટણના લોકોને સમજ પડવી જોઈએ કે મારા વિઝનને હું જે કામ કરવા માંગુ છું એમાં મને સહયોગ થઈ આવવો જોઈએ. એટલે લોકો પાસેથી મને એ અપેક્ષા રહે છે કે હું કામ કરવા માંગુ છું તો મને કામ કરવા દેવામાં આવે. પાટણ શહેરને લોકોને કંઈ ફાયદો થાય એ પ્રકારની કામગીરી કરવા ઈચ્છું છું. એટલે મારી બીજી કોઈ જ અપીલ નથી કે બીજી કોઈ મારો જવાબ નથી. મારો ફક્ત એટલો જવાબ છે કે હું આજે પણ એક્શન મોડમાં છું અને હંમેશા એક્શન મોડમાં જ રહેતી હોઉં છું અને મારે પાટણના લોકો માટે જ કામ કરવું છે.